Hello guys, good morning. તો મેડમને આજે અત્યારે બોટલ તો નીકળી ગઈ છે, બરાબર. આજે છે હોસ્પિટલમાં કેટલામો દિવસ? બીજો.
એની અંદર નાખી દે.
મારે હજી નાવાનું બાકી છે. હલો ભાઈ, તો નાથાલાલને લઈને જ આવી છે અત્યારે રસી મુકાવા.
એવું થાતું નાથાલાલ નામ પાડ્યું.
નામ નથી પાડતો ભાઈ. ચાલો તો ફટાફટ આપણે નાથાલાલને રસી મુકાઈ આવીએ. શેઠ સગળ આવ્યા છે હારે.
પ્રોબ્લેમ તો
હવે આને કે આને લગ્ન કરવાના છે ફટાફટ. એટલે પવન ને એટલે તું હવે થોડાક દિન પરણવાનું છે. સરસ લ્યો.
હલો, હા.
એક જ મિનિટ, આ ટેબ્લેટ બી લેવાની છે?
હા, તો વાંધો નહીં, સારું. ટેબ્લેટ લેવાની છે.
એન્ટીબાયોટિક્સ ચાલુ કરી દઈએ છે.
એ વાહ મરદ, લે વખાણ કર્યા ન થાય.
જો આ રસી છે.
હા મમ્મી, રસી મુકાઈ ગઈ હો કમ્પ્લીટ. હાલો, રોયો જ નહીં.
એમ બહુ ડાયો.
હા, એ તો અત્યારે ખબર પડશે ડાયો છે ડમરો છે. ચાલો તો મેડમ આજે બેડ રેસ્ટમાંથી ઊભા થયા છે અને વોકિંગ કરે છે. નથુલાલ સુઈ ગયા છે રસી મુકાઈને આવીને.
નામ પાડ દો તમે, થઈ જા નાથુલાલ થશે.
ના ભાઈ, હે
કરિયાણો ઠેલો ભર્યો આખો.
એવું ન કેતા, મસ્ત નામ પાડવાનું.
હા ભાઈ, હા નહીં કહ્યું.
પાંચ કેટલે બધી ફઈ છે.
5 ફયું છે.
નહીં.
ચાલો તો ભાઈ નાય ધોઈને ફ્રેશ થઈને આવી ગયા પાછા હોસ્પિટલે.
મોકલી નહીં કરી દે. બેમાં ત્યાં કોઈ નથી ખાઈ ગયું. આ સામાન મૂકી છે.
કાલનો નાયો નતો, નાઈ લીધું, હળવો થઈ ગયો.
કાંઈ નહીં, વય વય વય.
કેમ કે આખી રાત જગાડ્યું છે ભાઈ, નકરું રો રો કરતા હતા હું ને મારા મમ્મી. કા મમ્મી?
તેમ બે રોતા હતા.
અમે બે નતો રોતા. હવે
તો તું ક્યાં છે નકરા રોડો કરતા હતા હું મારી મમ્મી.
નાથુલાલ રો રો કરતા હતા. બે બે મિનિટે, બે બે મિનિટે.
નકરું દૂધ, નકરું દૂધ, નકરું દૂધ.
વૃંદુ કોણ છે? કોણ છે આ?
ભાઈ.
બાઉ ભાઈ નાથુલાલ બોલ તો નાથુલાલ.
ભાઈ. નિત્યમ છે કહી દે. નક્ષ છે, નિત્યમ છે, નક્ષત્ર છે.
નીતુ મેડમ આરામ કરે છે.
બધા એના એક રાશિ થઈ ગઈ એમ કેતા.
જો કે આજે ડિસ્ચાર્જ નહીં આપે, કેમ કે આજે છે રવિવાર અને કાલે કદાચ આપે તો આપે, બરાબર.
ઈશી. એ એકનું નામ ત્રીજું, આ ઓલા વૃંદન માળી નામ ત્રીજું.
અઘરી વિકેટ છે, આખી રાત જાગ્યું ને અત્યારે હવે હું હું કરશે આખો દી.
કુંભકરણ.
મારી જેમ છે, હું હું કરશે. હે નીતુ,
સેમી નહીં આવ્યો દિવસે રાતે ને એવું થઈ જાય. આપણે વૃંદાબેન દવાખાને હુઈ રહે ને ઘરે પછી હુવાનું વેત નથી.
મારી જેમ કરશે, નકરું હું હું કરશે.
આખી રાત તમે જાગો છો.
ભાઈ સવારમાં રસી મુકાવા ગયા હતા, પછીનું હુઈ ગયું છે, હજી જાગ્યું નથી. એ એ ગટિયું.
બાવણા બાવણા કેમ છે?
હાલો મમ્મી, આપણે ખાઈ આવી.
છે.
હાલો ઊભા થાવ, હાલો. તે ખાઈ લીધું? બાકી છે?
તારે આવવાનું છે ખાવા?
તારે અમથું ક્યાં ખાવાનું? તારા દાળ ભાત હું લેતો આવું.
દાળ ભાત ખાવાના છે.
હાલો અમે ખાઈ આવીએ, ચાલો let's go.
વળતે દી નો કે ઊભા ઊભા પછી વહી જાય.
ચાલો તો ભાઈને ડિસ્ચાર્જ કરતા છે અને ઘરે જાતી વખતે થોડું મેચિંગ મેચિંગ થઈ જાય એટલા માટે આપણે વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં લીધેલા છે. અને વ્હાઈટ આનું કહેવાય, હા, કુસલામાં હાથી રાખેલો છે આપણે, બરાબર.
કુશલો. એને બેબી કેરી બેગ કહેવાય, પણ અમે એવું ન બોલીએ, અમે કુશલો કહીએ કા.
કુસલી કહેવાય, કુસલી.
હા, કેમ કે અમે કાઠિયાવાડી, અમે ફેન્સી વાટો ના કરીએ.
હમ. હાલ કપડા બદલાવી.
મેડમ આઈસ્ક્રીમ ખાતા છે અહીંયા, આરામ છે. મેડમ કેવું છે તમને હવે?
સારું છે.
અવાજ નથી આવતો મેડમ, અવાજ બહુ કટ થાય છે, નેટવર્કમાં આવો.
સારું છે.
સારું છે, લો મેડમ ખાઓ. ચાલો તો ઘરે જવાનું છે. નીટુ કંટાળી ગઈ ને એક દીમાં. ઘરે જવું છે?
કોઈ બાપા જેવું કેમ છે?
હા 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 હા.
જવું છે?
નો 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 નો.
તો કે ડૉક્ટર એમ કહેતા હતા કે હજુ એક દિવસ રોકાઈ જાઓ તે કાલે જાઓ, બરાબર.
તેડીને રાખો તો કૂતરો હોય.
પણ નીતુને ઉતાવળ જ એટલી છે અને ગમતું જ નથી કે ઘરે જ જવું છે.
હળવે કામ ગુડાવું ભૂઈ છે.
તો મેડમ કે ચાલો તમને આજે ડિસ્ચાર્જ કરી દઈએ, પણ પહેલાં પેમેન્ટ પૂરું કરી દો, બરાબર.
રોટીન ડાયટ કારણે હાથું નથી દેખાતી.
એટલે હું જાઉં છું બિલ ભરવા અને પછી જો કે અમે અહીંયા ઓલરેડી પેકઅપ તો કરવાનું ચાલુ કરી દીધું છે અને ધીમે ધીમે જઈએ છીએ અમે ઘરે.
હાલે. હા, હાલે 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 હાલે.
ઓકે,
એવું કઈ થોડું પછી
હવે વ્લોગમાં અમે બે નહીં હવે ત્રણ આવશું.
દૂધ જ પાતું છે. હા હા હા.
ચાલો ટુ બી કન્ટિન્યુ.
ઓલું પીવે છે દૂધી બાનું?
પાવડર વાળું પીવડાય.
ચાલો તો અમારો નાથુલાલ તૈયાર થાતો છે,
નાથાલાલ નામ
ના થાલા.
કપડાં પહેરતો છે, કપડાં.
લેજો, આંકલ લઈ જાઓ એકદમ ફટાફટ, બસ.
રાશિ અને મમ્મીની ને પપ્પાની જ આવ્યું છે ભાભી.
પછી વાત હો.
હા,
એવું છે.
હા, એટલે નાથાલાલ નામ પાડ્યું છે.
એની.
આ તમારી
મારી રાશિ બધાની રાશિ સેમ. ચાલો વ્હાઈટ કપડામાં એકદમ હેન્ડસમ લાગશે આજે તો.
5 વાગે વૈયા ગયા.
આજે છે નીતુના હોસ્પિટલથી ડિસ્ચાર્જ થવાનો સમય.
ટુ વ્હીલ તો છે ને અહીં નીચે પડી.
તો મેડમ ખુશ છે, જો કે 2 દિવસ જ હોસ્પિટલમાં રહેવું પડ્યું છે.
ના, મોટી ગાડીમાં તો હજી ઘણા છે, મોટા પાસે.
અને આગળનો પાર્ટ જોયો. હવે લોકો અમે જઈએ છીએ નીતુને લઈને ઘરે અને સાથે
હા, તો જો પણ મારી મારી ગાડી નીચે પડી છે તો ગાડી
અમારા દીકરાને. થોડુંક નવું નવું લાગે આમ, આમ બોલીએ ને અમારો દીકરો એટલે આમ થોડુંક અજીબ ફીલ થાય, હે ને? કેમ કે હજી નવું નવું છે એટલે, હે ને?
ભાઈ તો ઘરે ઘરે ન આવું તો નહીં હાલે કે આવું?
બોલ તો.
મારો દીકરો પણ આમ મુકાય થોડોક ફોન.
હા બોલ હવે.
ત્યાં તો ઘણા બધા છે.
મારો દીકરો, માં બની ગઈ.
હું બની ગઈ?
કેમ મોટી બેન બધા કેમ ગયા?
હું માં બની ગઈ.
ઓહો હો હો હો, નીટુ માં બની ગઈ. ચાલો તો ભાઈ રેડી થાય છે નવા નવા કપડામાં અને જેવા રેડી થશે અને થોડું ઘણું તમે વ્લોગમાં છેલ્લે સુધી રહ્યો, આપણે ઘરે જવાનું છે ઘરે. જોકે આ બધી લોકલ વસ્તુ થઈ ગઈ છે, કેમ કે આ બધું નોર્મલ થઈ ગયું છે. ઘરે જાઓ એટલે કંઈક ને કંઈક ડેકોરેશન હોય ને વગેરે વગેરે વગેરે, બરાબર?
કરવું પડે.
શું કે?
બધા કરે એટલે આપણે કરીએ એવું એમ.
ઓકે, કેમ કે હરખ જ એટલો છે, હે ને?
હોય જ યાર.
હે, હું કયો ભાભી? હું કયો ભાભી, ફરી વાર બોલો.
ઈ કે હરખ કેટલો એમ તો કે હરખ તો હોય જ ને, ચાર પાંચ છોકરા થોડા છે, પેલું જ છે એટલે નો હોય.
ઓ સવિતાબેન, ઓ સવિતાબેન,
બોલો.
એની મમ્મીને પેલું જ છે ને કાપી.
કેવું ફીલ થાય છે સવિતાબેન બા બનીને?
હે, ફીલ થાય એટલે મમ્મી
કેવું ફીલ થાય છે? ચાલો આજે કેવું ફીલ થાય છે સવિતાબેન તમને?
કેવું લાગે છે ઈ કે
બહુ સારું.
આમ આમ અહીંયા જો, અહીંયા કેમેરો અહીંયા છે.
છે હમણાં.
બહુ સારું લાગે છે એમ.
બહુ મોઢામાં નજર કરી થોડી થોડી
મૂડમાં આવી જાવ કે મૂડમાં આવી જાવ.
ઘડીક વાર.
સવિતાબેન ને ઘાટા દાંત આવે. હું કહો છો?
ઘેરે તો આપણે છે ઉજાગરો મા દીકરા એક.
હા, કાલ રાતે
કાલે ત્રણ હતા, કાકી તું ને હું.
ને તો હુઈ જાજો સાની માની.
રાતે એ હુઈ જ જાય, બરાબર નક્કી છે, પલંગ ઉપરથી હેઠી નથી આવતી.
એ તો કાલે એનો ઠમકો અવાજ નતો એટલે.
પણ એક કામ કરજો ને, બાવલું પહેલે રૂમમાં રાખજો.
જાગતી તો હોવ ને
હા એમ.
આમ કરે.
વૃંદાને ખબર, વૃંદા કેટલી રોતી,
તો
હું
હુવા જ ન દેતી.
શરૂઆતમાં એવું જ થાય.
બિચારી અવાજ જ નતો, તું કરે.
તમે કોઈ નહીં જાય ગયા, અમે ત્રિશુમ જાગ્યા ને એટલે તમે કોઈ જાગી જ નહીં.
નીતુ બેઠી બેઠી કાલ સાંજે ખાલી ઈશારા કરે, ભાઈ રોતા હોય ને એટલે આમ ઈશારા
વૃંદાને મારે એકલી જ ના કર્યું એવું.
પછી ઊભી થઈને આટા મારું તો પછી પૂછું હળવું કઈ કાનમાં
કરે. એટલે
શેરડીમાં હું
સાંભળું જ નહીં.
આખો દિવસ ઈ થાકી
હું ને મમ્મી બેઠા બેઠા જાગીએ, બે બે મિનિટ રોવાનું ચાલુ કરે, બે બે મિનિટ આખી રાત જગાડ્યા, આખી રાત.
વૃંદા 4 વાગે જાગે, 3 વાગે જાગે આવે હું તો જગાડી નહીં કેવા હુતા હોય મને જગાડવાનું.
પછી દિવસે મમ્મી ઘરે જઈને સુઈ ગયા અને મેં ઘડીક 10-15 મિનિટ મેં આંખ બંધ કરીને અહીંયા સુઈ ગયો, પણ હજી ઊંઘ પૂરી નથી થઈ.
આમે ઈ થાકી ગયા હોય. અમારે એમ નથી થતું ત્રિશુલને તો હાવ ઝીણું એવું હતું, કેમ માંડ માંડ મોટું કર્યું.
ત્યાં ડૉક્ટર કહે છે ડિસ્ચાર્જ કરવાના, એટલે હવે ઘરે જાય છે બધા ફટાફટ. બધા હવે વન બાય વન
કરે હું કહી ગયું હું કોઈ દી કર નથી.
વંદાને કેવું થયું હતું?
પેક કરે છે.
તૈયાર કરે છે એટલે
વંદાને તો એને
હા,
જાય છે લેવા.
તો કેવું હેઠળ મૂકી 2-2 કલાક ખંભે નાખીને હુતેલી, ત્યારે એને જાગવાનો ટાઈમ થઈ જાય હુવે ત્યાં.
એ તો અહીંયા છે. ચાલો તો હવે ઘરેથી ફોન આવે એટલે ઉપડીએ. ધીમા ધીમા હાલો નીતુ,
માથે બાંધે
જો ઘરે જવાનો સમય.
વ્હાઈટ રૂમાલ બાંધ્યો, એમાં અંદર ન પકડો આની.
બધા પોતપોતાની રીતે તૈયાર થાય છે, વાળ બાંધે છે. અવની ભાભી શાલ ઉડાડીને સન્માન કરે છે નીતુનું. તાળીઓના ગડગડાટથી વધાવી લેવું. આવડા વ્હાઈટ અહીંયા અહીંયા વ્હાઈટ કલર લ્યો, બતાવું તમને, બતાવું.
પીડીઓ હતી ત્યાં.
નીતુ આજે પહેલી વાર તેડું 2 દિવસમાં. કેવું લાગે છે નીતુ તને?
સારું છે.
કેમ છે તબિયત? સારી છે? સારી છે. તો હવે આપી દો ભાઈ, તારે તેડી નથી જવાનું, આ તો ખાલી જોવા હાટું જ તેને. કે આમ હામું જોતો ઊભી રહેજો, હામું જો.
બાવલું નથી દેખાતું.
બાવલું જ નથી દેખાતું.
લ્યો.
હા હવે દેખાય, હાથ લઈ જાઓ હવે.
નહીં નહીં, તો આમ આમ કરવું પડશે.
એ તું ગાડી કાઢ ફટાફટ, હાલ.
ગાડી કાઢેલી જ છે, તમે આવીને બેસી જાઓ સીધા. ચાલો.
પવન લાગે પવન.
ગાડી 10 ઉપર ચલાવી ચલાવીને નીતુને ઘરે લઈ જાય છે, કેમ કે એને દુખાવો બહુ વધારે પડતો થાય છે. બરાબર, 10 ઉપર ગાડી ચલાવું છું ક્યારનો, ક્યારેય 10 ઉપર ગાડી નથી ચલાવી, પણ આજે આના માટે 10 ઉપર ગાડી ચલાવવી પડે છે. એ પણ મોટી ગાડી, એ પણ આ ટ્રાફિકવાળા એરિયામાં. પાછળ હોર્ન ઉપર હોર્ન મારે છે લોકો.
અહીંયા ખુલ્લું છે ભાભી.
ચાલો તો નીટુ ફાઇનલી પહોંચી ગયા હે ને?
3 વર્ષ પગારે.
મજા આવી ને? અને ઉસી શાલ ઉઠીને સન્માન કરવામાં આવે છે. ગરમ ગરમ શેક આવ્યો.
એને ખાલી આમ.
એને એને કાંઈ નથી કરવું.
એન બાબાને એન પપ્પાને
બસ લ્યો, આવી ગયું. બસ.
બસ. જાદી.
આને
નહીં નહીં નહીં,
બસ ખાલી ચોખા બધા.
રોવડાયો રોવડાયો.
બસ.
એમ એનો ટાઈમ થઈ ગયો છે હવે રોવાનો.
બે પગ મેં, બે પગ દબાય. હા ભાઈ, દબાવે છે.
હાથ લઈ લે, દિયા બેન, હાથ લઈ લો, હાથ લઈ લો.
લઈ લો, ઉપર લઈ લો.
ખાલી ઊંચો કરી દે, ઊંચો કરી દે, બસ.
બસ, ચડી જાઓ.
શામળિયો. અલ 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 અલ.
મોઢું દેખાય છે? હા હા.
ખાવું છે જો.
ઊભી રહે, ઊભી રહે. ગદગદિયા થાય છે વૃંદા. આ કોણ છે?
બાવ.
ભૈલું.
ભાઈ.
ભાઈ છે. બસ લ્યો, વધારે વધારે ગદગદિયા થવા માંડ્યા.
દાંત કાઢે તો રોવે છે. કુચુ કુચુ.
બસ દાઢી જો તો, દાઢી જો હલવા માંડી.
બસ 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 બસ.
બસ લ્યો,
જો એને અહીંયા હોર ફોટો પાડવો તો પાડી લ્યો, એને પછી રૂમમાં જાવ જો ફોટો તમે કાર્ડનો ઓલો કરજો.
રેવા જો, હાલો. તો welcome back to home. ઘરે આવી ગયા પાછા. ઘરે આવીને ભાઈ એક કામ સારું ચાલુ કર્યું છે, ખાવાનું. જ્યારે જ્યારે વીડિયો ચાલુ કરું ને ત્યારે અવાજ જોશું.
સાંજના ભોજનની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ભાઈ કેટલો વટ ખેંચ આવે છે. બળ છે હવે.
બસ એલા ખમા, એ બી ગયો, બી ગયો, મારા અવાજથી બી ગયો. ચાલો તો ભાઈ નીતુ, ઓકે, તો વ્લોગને આપણે કરીએ છીએ અહીંયા એન્ડ. મળે નવા વીડિયો સાથે. સબસ્ક્રાઇબ કરો
લાઈક કોમેન્ટ કરો.
પછી. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો ને જેટલા બી લોકોએ કોંગ્રેચ્યુલેશન કીધું છે બધાને once again thank you so much. બરાબર, હવે રોજે રોજે નવું નવું તમને બધાને વિડીયોમાં દેખાયા કરશે, કેમ કે અમે અત્યાર સુધી અમે બે હતા, હવે એક ફેમિલી મેમ્બરની એન્ટ્રી થઈ છે. મળીએ નવા વીડિયો સાથે. તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Mahadev Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।